નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ખેતી મદદનીશની જગ્યાની ભરતી આવી ગઈ છે. સપ્ટેમ્બર મહિનામાં કદાચ એક્ઝામ લેવાઈ જાય. એના માટે આપણે એગ્રીકલ્ચર એમસીક્યુ સિરીઝ ચાલુ કરી હતી, જેનો પાંચમો ભાગ છે એગ્રીકલ્ચર ઇકોનોમિક્સ, કૃષિ અર્થશાસ્ત્ર. ભારતમાં રૈયતવાડી પ્રથમ કોણે શરૂ કરી? તો ભારતમાં રૈયતવાડી સૌપ્રથમ ટોમસ મુનરોએ શરૂ કરી. ભારતમાં મહાલવાડી વ્યવસ્થા કોણે લાગુ કરી? હાલ્ટ મેકેન્ઝીએ મહાલવાડી વ્યવસ્થા ભારતની અંદર લાગુ કરી. પ્રથમ પંચવર્ષીય યોજનામાં શાના પર ભાર મૂકવામાં આવ્યો? પ્રથમ પંચવર્ષીય યોજનામાં કૃષિ અને સિંચાઈ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. ભારતમાં સૌપ્રથમ કૃષિ ગણતરી કયા વર્ષમાં કરવામાં આવી? ઓગણીસો સિત્તેર એકોતેરમાં સૌપ્રથમ કૃષિ ગણતરી કરવામાં આવી. ખેતરના આકાર પર ખેડૂતોના વર્ગીકરણ અંગેનો કયો વિકલ્પ ખોટો છે? તો નાના ખેડૂત, બી વિકલ્પ ખોટો છે. નાના ખેડૂત પાસે એકથી વધુ પણ ત્રણ હેક્ટરથી ઓછી જમીન ધરાવનાર છે. આ વિકલ્પ ખોટો છે. એકથી બે હેક્ટર હોય તો એને નાના ખેડૂત કહેવાય. સીમાંત ખેડૂત હોય તો એને એક હેક્ટરથી ઓછી જમીન હોય. નાના એક ખેડૂત હોય તો એકથી બે હેક્ટર સુધી, મોડા મોટા ખેડૂત હોય તો તેમને દસ હેક્ટરથી વધુ જમીન ધરાવનાર હોય છે. દસમી કૃષિ ગણતરી બે હજાર પંદર સોળ મુજબ ભારતમાં ખેડૂત પાસે સરેરાશ કેટલી જમીન છે? તો એક પોઈન્ટ પંદર હેક્ટર જમીન છે સરેરાશ. કમાન્ડ એરિયા ડેવલપમેન્ટ કાર્યક્રમ સીએડીપી ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? તો આ કાર્યક્રમ ઓગણીસો ને ચુમ્મોતેરમાં શરૂ કરવામાં આવ્યો હતો. સિંચાઈ પરિયોજનાના વર્ગીકરણ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ચારે ચાર વિકલ્પ, ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. પહેલો છે મોટી સિંચાઈ યોજના, જ્યારે દસ હજાર હેક્ટરથી વધુ ખેતી યોગ્ય કમાન્ડ એરિયા ધરાવતી યોજના તો એને મોટી સિંચાઈ યોજના કહેવાય. બે હજારથી દસ હજાર હેક્ટર સુધી યોગ્ય કમાન્ડ એરિયા ધરાવતી યોજના કે જે મધ્યમ કદની સિંચાઈ યોજનામાં આવે અને બે હજાર હેક્ટરથી ઓછું હોય તો એને લઘુ સિંચાઈ યોજનામાં આવે છે.
કૃષિ ધિરાણ મુખ્યત્વે કેટલા પ્રકારના હોય છે? તો કૃષિ ધિરાણ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. કયા ધિરાણને અલ્પકાલીન ધિરાણ કહેવામાં આવે છે? તો પંદર મહિનાથી ઓછા સમય માટે જે ધિરાણ લીધું હોય એને અલ્પકાલીન ધિરાણ કહેવામાં આવે છે. મધ્યકાલીન ધિરાણ કે જે પાંચ વર્ષ સુધીની મુદતમાં લીધેલ હોય તેને મધ્યકાલીન કૃષિ ધિરાણ કહેવાય છે. કૃષિ ધિરાણ પ્રકાર અંગેનો કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. અલ્પકાલીન કૃષિ ધિરાણ કે જે પંદર મહિનાથી ઓછી મુદત માટે લીધેલ હોય, મધ્યકાલીન કૃષિ ધિરાણ જે પંદર મહિનાથી પાંચ વર્ષ સુધીની મુદત માટે લીધેલ હોય, દીર્ઘકાલીન કૃષિ ધિરાણ કે જે પાંચ વર્ષથી વધુ મુદત માટે પાક માટે ધિરાણ લીધેલ હોય છે. નાબાર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો નાબાર્ડની સ્થાપના બાર જુલાઈ ઓગણીસો ને બ્યાસીમાં કરવામાં આવી. નાબાર્ડની સ્થાપના કઈ સમિતિની ભલામણના આધારે કરવામાં આવી? તો શિવરામન કમિટીની ભલામણથી નાબાર્ડની સ્થાપના કરવામાં આવી. નાબાર્ડ અંગે કયું વિધાન ખોટું છે? તો નાબાર્ડ ખેડૂતોને પ્રત્યક્ષ ધિરાણ પૂરી પાડતી બેંક છે, આ વિધાન ખોટું છે. નાબાર્ડનું પૂરું નામ National Bank of Agriculture and Rural Development છે. નાબાર્ડનું મુખ્યાલય મુંબઈમાં આવેલું છે. આ બે ઓપ્શન સાચા છે. નાબાર્ડનું મુખ્યાલય ક્યાં આવેલું છે? નાબાર્ડનું મુખ્યાલય મુંબઈમાં આવેલું છે. નાબાર્ડની કામગીરી અંગે કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન સાચા છે. નાબાર્ડ સહકારી બેંકોના માધ્યમથી ધિરાણ કરે છે અને નાબાર્ડે કિસાન ક્રેડિટ કાર્ડની પ્રશંસનીય કામગીરી કરી છે. સૌ પ્રથમ ક્ષેત્રીય ગ્રામીણ બેંકની સ્થાપના ક્યારે કરવામાં આવી? સૌ પ્રથમ ક્ષેત્રીય ગ્રામીણ બેંકની સ્થાપના બે ઓક્ટોબર ઓગણીસો ને પંચોતેરમાં કરવામાં આવી. બે ઓક્ટોબર ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં પાંચ ક્ષેત્રીય ગ્રામીણ બેંકોની સ્થાપના કરવામાં આવી હતી. આ સ્થળો અંગે કયો વિકલ્પ સાચો છે? તો સાચો વિકલ્પ છે મુરાદાબાદ, ગોરખપુર, ભિવાની, જયપુર અને માલદા. આ પાંચ જગ્યાએ બે ઓક્ટોબર ઓગણીસો પંચોતેરના રોજ પાંચ ક્ષેત્રીય ગ્રામીણ બેંકોની સ્થાપના કરવામાં આવી. મુરાદાબાદ, ગોરખપુર, ભિવાની, જયપુર ને માલદા. ક્ષેત્રીય ગ્રામીણ બેંકનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો નાબાર્ડનું મુંબઈમાં અને આ બેંકનું પણ મુંબઈમાં મુખ્યાલય આવેલું છે. એક એપ્રિલ ઓગણી બે હજાર ઓગણીસના રોજ દેશમાં કેટલી ક્ષેત્રીય બેંકો કાર્યરત હતી? તો ઓગણપચાસ ક્ષેત્રીય કાર્ય બેંક એક એપ્રિલ બે હજાર ઓગણીસના દિવસે હતી, ત્યાં સુધી હતી. નીચેનામાંથી કયા રાજ્યમાં ક્ષેત્રીય ગ્રામીણ બેંક આવેલ નથી? તો ગોવા અને સિક્કિમ, આ બે રાજ્યની અંદર ક્ષેત્રીય ગ્રામીણ બેંક આવેલ નથી. કઈ સમિતિએ ક્ષેત્રીય ગ્રામીણ બેંકની નવી શાખા ન ખોલવાની ભલામણ કરી? તો કેલકર સમિતિએ ક્ષેત્રીય ગ્રામીણ બેંકની નવી શાખા ન ખોલવાની ભલામણ કરી હતી. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો પ્રારંભ કયા વર્ષે થયો હતો? કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો પ્રારંભ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં થયો હતો. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંગે કયું વાક્ય ખોટું? તો ત્રણે ત્રણ વાક્ય સાચા છે. કિસાન ક્રેડિટ કાર્ડ ત્રણ વર્ષ સુધી માન્ય છે, જેને પાંચ વર્ષ સુધી લંબાવી શકાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ પર લીધેલ ધિરાણ એક વર્ષમાં પરત કરવાનું હોય છે. નાબાર્ડ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના માટે નોડલ એજન્સી છે એ નાબાર્ડ છે. કેન્દ્રીય વેયર હાઉસિંગ નિગમની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? તો નાઇન્ટીન ફિફ્ટી સેવનની અંદર સેન્ટ્રલ વેર હાઉસિંગ કોર્પોરેશનની સ્થાપના કરવામાં આવી. નાફેડનું પૂરું નામ શું છે? National Agriculture Cooperative Marketing Federation of India એ નાફેડનું પૂરું નામ છે. નાફેડની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો બે ઓક્ટોબર નાઇન્ટીન ફિફ્ટી એઇટે નાફેડની સ્થાપના કરવામાં આવેલ છે. નાફેડની કામગીરી અંગે કયું વિધાન ખોટું છે? તો બે વિધાન સાચા છે. નાફેડ કૃષિ પેદાશોનું વિતરણ અને નિકાસનું કાર્ય કરે છે. નાફેડ બજાર હસ્તક્ષેપ પ્રક્રિયામાં એક કેન્દ્રીય નોડલ એજન્સી તરીકેનું કામ કરે છે. રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમની સ્થાપના કયા વર્ષે થઈ? તો નાઇન્ટીન સિક્સટી થ્રીની અંદર સહકાર રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમની સ્થાપના થઈ. ટ્રાઇફેડની સ્થાપના ક્યારે થઈ? ટ્રાઇફેડની સ્થાપના ઓગણીસો ને સત્યાસીમાં થઈ. ટ્રાફેડ અંગે કયું વિધાન ખોટું છે? તો ટ્રાઇફેડની સ્થાપના ઓગણીસો ને એક્યાસીમાં નહીં પણ ઓગણીસો ને સત્યાસીમાં થઈ છે. એના સિવાય સાચા ઓપ્શન જોઈ લેશું. ટ્રાઇફેડનું પૂરું નામ The Tribal Cooperative Marketing Development Federation of India છે. ટ્રાઇફેડ કેન્દ્રીય જનજાતિ બાબતોના મંત્રાલય હેઠળ કામ કરે છે અને ટ્રાઇફેડનો ઉદ્દેશ્ય જનજાતિના લોકો દ્વારા ઉત્પાદિત વસ્તુઓના વેચાણમાં વૈપારિક વર્ગ દ્વારા થતા શોષણને અટકાવવાનું કામ કરે છે.
ભારતીય ખાદ્ય નિગમ આઈએફસીઆઈની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો ભારતીય ખાદ્ય નિગમની સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો ને પાસઠની અંદર કરવામાં આવી. ભારતીય ખાદ્ય નિગમ ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અંગે કયું વાક્ય ખોટું છે? તો ભારતીય ખાદ્ય નિગમનું શરૂઆતનું મુખ્યાલય મુંબઈમાં હતું, ત્યારબાદ નવી દિલ્હીએ લઈ જવામાં આવ્યું. આ વાક્ય ખોટું છે. ભારતીય ખાદ્ય નિગમ સ્થાપનાની ભલામણ અશોક મહેતા સમિતિએ ઓગણીસો ને સત્તાવનમાં આપી હતી. આ સાચું વાક્ય છે. ભારતીય ખાદ્ય નિગમ એ ખાદ્ય ખરીદવા અને વેચાણ માટે એકમાત્ર સરકારી એજન્સી છે, એ વાક્ય સાચું છે. ઈ નામ the national agriculture માર્કેટની શરૂઆત ક્યારે કરવામાં આવી? ચૌદ એપ્રિલ ઓગણીસો ને ચૌદ એપ્રિલ બે હજાર સોળની અંદર ઈ નામ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની શરૂઆત કરવામાં આવી. ખાદ્યાન્નનો અધિપ્રાપ્તિ, વિતરણ અને સંગ્રહ અંગેની નોડલ એજન્સી કઈ છે? તો ભારતીય ખાદ્ય નિગમ, જે ખાનાદ્યો અધિપ્રાપ્તિ ખાનાદ્યોની અધિપ્રાપ્તિ, વિતરણ અને સંગ્રહ અંગેની નોડલ એજન્સી છે. ભારતીય ખાદ્ય નિગમ ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા કયા ખાદ્યાન્નોનો સંગ્રહ કરે છે? તો ચોખા અને ઘઉંનો સંગ્રહ કરે છે. કૃષિ મૂલ્ય આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી? કૃષિ મૂલ્ય આયોગની સ્થાપના ઓગણીસો ને પાસઠની અંદર કરવામાં આવી. કૃષિ મૂલ્ય આયોગ અંગે કયું વિધાન ખોટું છે? ઓગણીસો ને પંચોતેરમાં કૃષિ મૂલ્ય આયોગનું નામ બદલીને કૃષિ ખર્ચ અને મૂલ્ય આયોગ કરવામાં આવ્યું. આ વિધાન ખોટું છે. કૃષિ આયોગની સ્થાપના ઓગણીસો ને પાસઠમાં કરવામાં આવી. પ્રો એમ એલ દાંતીવાડા કૃષિ મૂલ્ય આયોગના પ્રથમ અધ્યક્ષ હતા. પ્રો એમ એલ દાંતવાડા એ કૃષિ મૂલ્ય આયોગના પ્રથમ અધ્યક્ષ હતા. આ બે ઓપ્શન સાચા છે. સીએસીપી, આ બેમાંથી કયો ઓપ્શન ખોટો છે? તો બેમાંથી એકેયની બે સાચા ઓપ્શન છે. સીએસીપી એટલે Commission for Agriculture Cost and Prices, M S P એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. ભારતમાં સૌપ્રથમ ન્યૂનતમ સમર્થન મૂલ્ય કયા પાકની અંદર જાહેર કરવામાં આવ્યું? તો તે સૌપ્રથમ ઘઉંની અંદર જાહેર કરવામાં કરવામાં આવ્યું હતું. કૃષિ ખર્ચ અને મૂલ્ય આયોગનું મુખ્યાલય ક્યાં આવેલું? તો એનું મુખ્યાલય ન્યૂ નવી દિલ્હીમાં આવેલું છે. કૃષિ ખર્ચ અને મૂલ્ય સીએસીપી આયોગ અંગે કયું વાક્ય ખોટું છે? તો કૃષિ ખર્ચ અને મૂલ્ય આયોગની ભલામણો કેન્દ્ર સરકારના બંધન કરતા, તો એ ખોટું વાક્ય છે.
એ કેન્દ્ર સરકારની અંડર આવતી નથી. સીએસીપી પોતાના ભાવ જ પોતે જ નક્કી કરે છે. કૃષિ ખર્ચ અને મૂલ્ય આયોગ વેરિયેબલ ઇનપુટ પ્રાઇસ ઇન્ડેક્સ તૈયાર કરે છે અને કૃષિ ખર્ચ અને મૂલ્ય આયોગ વિભિન્ન પાક માટે ન્યૂનતમ સમર્થન મૂલ્યની ભલામણ કેન્દ્ર સરકારને કરે છે. આ બે ઓપ્શન સાચા છે. એમએસપી ન્યૂનતમ સમર્થન મૂલ્ય અંગે કયું વિધાન ખોટું છે? તો સરકાર પાકની કાપણી સમયે ન્યૂનતમ સમર્થન મૂલ્ય જાહેર કરે છે. આ ખોટું વાક્ય છે. કાપણી સમયે નહીં, પણ જ્યારે વાવેતર થાય ત્યારે જ કરે છે. કેન્દ્ર સરકાર વિભિન્ન છવ્વીસ પાકો માટે ન્યૂનતમ સમર્થન મૂલ્ય જાહેર કરે છે. છવ્વીસ પાકો માટે એમએસપી જાહેર કરે છે. સરકાર ખરીફ અને રવિ પાક માટે ન્યૂનતમ સમર્થન મૂલ્ય જાહેર કરે, એ ઓપ્શન પણ સાચું છે. ન્યૂનતમ સમર્થન મૂલ્ય અંગે કયું વિધાન ખોટું? તો બંને વિધાન સાચા છે. ન્યૂનતમ સમર્થન મૂલ્ય એમએસપી ખેડૂતો માટે એક પ્રકારનો સીધો વીમો છે અને ન્યૂનતમ સમર્થન મૂલ્યની જાહેરાત પાકની વાવણી પહેલાં કરવામાં આવે છે. સરકાર દ્વારા જાહેર કરાતું અધિપ્રાપ્તિ કે વસૂલી મૂલ્ય અંગેનું કયું વિધાન ખોટું છે? તો બી ઓપ્શન ખોટું છે. અધિપ્રાપ્તિ કે વસૂલી મૂલ્ય ન્યૂનતમ મૂલ્ય કરતાં વધારે ન હોઈ શકે, તો આ ઓપ્શન ખોટો છે, વધારે હોઈ શકે છે. અધિપ્રાપ્તિ કે વસૂલી મૂલ્ય વર્ષમાં બે વખત જાહેર કરવામાં આવે છે. અધિપ્રાપ્તિ કે વસૂલી મૂલ્ય કાપણી વખતે જાહેર કરવામાં આવે છે. આ બે ઓપ્શન સાચા છે. અધિપ્રાપ્તિ કે અધિપ્રાપ્તિ કે વસૂલી મૂલ્ય અંગે નીચેના વિધાનો તપાસો. ત્રણે ત્રણ વિધાન સાચા છે. અધિપ્રાપ્તિ કે વસૂલી મૂલ્ય ન્યૂનતમ સમર્થન મૂલ્ય જેટલું હોઈ શકે છે. અધિપ્રાપ્તિ કે વસૂલી મૂલ્ય ન્યૂનતમ સમર્થન મૂલ્ય કરતાં વધારે પણ હોઈ શકે છે અને એનાથી પણ એનાથી ઓછું ન હોય. આ ઓપ્શન સાચા છે. સ્વામીનાથનની અધ્યક્ષતાવાળા રાષ્ટ્રીય કૃષિ આયોગે ન્યૂનતમ સમર્થન મૂલ્ય અંગે ભલામણ કરેલ ભલામણમાં શાનો સમાવેશ થાય? તો બે ઓપ્શન સાચા છે. સીએસીપી સ્વાયત્ત તથા વૈધાનિક દરજ્જો આપવાની, એક એનો સમાવેશ થાય. ન્યૂનતમ સમર્થન મૂલ્યમાં ખેડૂતે કરેલ કુલ ખર્ચામાં પચાસ ટકા નફો જોડી ન્યૂનતમ મૂલ્ય નફો જાહેર કરવામાં આવે, એ બે વાતનો સમાવેશ થાય છે. ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ઘઉં અને ચોખાના બફર સ્ટોક કયા મહિનામાં અધિકતમ હોય છે? તો ઘઉંનો જુલાઈમાં અને ડાંગરનો એપ્રિલમાં વધારે જથ્થો હોય છે. ભારતમાં સૌ પ્રથમ સાર્વજનિક વિતરણ પ્રણાલી ક્યારે શરૂ કરવામાં આવી? તો ઓગણીસો ને પચાસની અંદર સાર્વજનિક વિતરણની પ્રણાલી શરૂ કરવામાં આવી. ખાદ્યાન્ન સબસિડી અંગે કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન સાચા છે. ખાદ્યાન્ન સબસિડીનો મોટો ભાગનો ખર્ચ સરકાર જાહેર વિતરણ પ્રણાલીમાં ભોગવવો પડે છે. ન્યૂનતમ સમર્થન મૂલ્ય દ્વારા ખેડૂતો પાસેથી ખરીદી ખેડૂતો પાસેથી ખરીદી કરતા કેટલીકવાર ખેડૂતોને બોનસ રૂપે ખાદ્યાન્ન સબસિડી અપાય છે. આ બે વિધાન સાચા છે.
નવીકૃત સાર્વજનિક વિતરણ પ્રણાલી નવીકૃત સાર્વજનિક વિતરણ પ્રણાલી કયા વર્ષે શરૂ કરવામાં આવી? તો ઓગણીસો ને બાણુંની અંદર. ટાર્ગેટેડ એટલે કે લક્ષિત સાર્વજનિક વિતરણ પ્રણાલી ક્યારે શરૂ કરવામાં આવી? એક જૂન ઓગણીસો ને સત્તાણું. સાર્વજનિક વિતરણ પ્રણાલી દ્વારા અંત્યોદય અન્ન યોજનાના લાભાર્થીને અપાતી યોજનામાં કયું વિધાન ખોટું છે? બે વિધાન સાચા છે. પ્રત્યેક પરિવારને પાંત્રીસ કિલો ખાદ્યાન્ન પ્રતિમાસ પૂરું પાડવામાં આવે છે. આ પરિવારોને ઘઉં બે રૂપિયા પ્રતિ કિલો અને ચોખા ત્રણ રૂપિયા પ્રતિ કિલોના ભાવથી આપવામાં આવે છે. હરિત ક્રાંતિ સૌપ્રથમ નામ કોણે આપ્યું? તો વિલિયમ ગેડે આપ્યું. ભારતમાં નવી કૃષિ રણનીતિ ક્યારથી શરૂ થઈ? ઓગણીસો છાસઠમાં ખરીફ પાકથી ભારતમાં નવી કૃષિ રણનીતિ શરૂ થઈ. ભારતમાં હરિત ક્રાંતિનો પ્રયોગ કયા પાકથી શરૂ થયો? તો ભારતમાં હરિત ક્રાંતિનો પ્રયોગ સૌપ્રથમ ડાંગર અને મકાઈમાં શરૂ થયો. ભારતમાં હરિત ક્રાંતિનો સૌથી વધુ પ્રભાવ કયા પાકને પડ્યો? ઘઉંની અંદર સૌથી વધુ પ્રભાવ પડ્યો. ભારતમાં હરિત ક્રાંતિની સફળતા માટે મુખ્ય પરિબળ કયું છે? તો ઉપરના ત્રણે ત્રણ, ઉજ્જન બીજ, સિંચાઈ, ઉન્નત બીજ સંચય અને રાસાયણિક ખાતર, ત્રણે ત્રણ પરિબળના કારણે હરિત ક્રાંતિ સફળ થઈ. ભારતમાં હરિત ક્રાંતિ અંગે કયું વિધાન ખોટું છે? તો પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં હરિયાળી ક્રાંતિનો પ્રભાવ ઓછો જોવા મળ્યો. આ ઓપ્શન ખોટું છે, આમાં જ વધારે પ્રભાવ જોવા મળ્યો. સાચા ઓપ્શન જોઈશું. હરિત ક્રાંતિનો પ્રારંભ વર્ષ ઓગણીસો ને છાસઠના ખરીફ પાકથી થયો. હરિત ક્રાંતિનો સૌથી વધુ પ્રભાવ ઘઉં પાક પર રહ્યો. હરિત ક્રાંતિનો કઠોળ પાક પર કોઈ પણ પ્રભાવ જોવા મળ્યો ન હતો. ત્રાણુંમી રાષ્ટ્રીય વિજ્ઞાન કોંગ્રેસમાં દ્વિતીય હરિયાળી ક્રાંતિની વાત રજૂ કરી હતી એ એપીજે અબ્દુલ અબ્દુલ કલામ હતા. કઈ પંચવર્ષીય યોજનામાં કૃષિ વિકાસ પર કઈ પંચવર્ષીય યોજનામાં કૃષિ વિકાસ દર સૌથી ઊંચો રહ્યો? તો આઠમી પંચવર્ષીય યોજના દરમિયાન કૃષિ વિકાસ દર ઊંચો રહ્યો. કઈ પંચવર્ષીય યોજનામાં કૃષિનો કૃષિ વિકાસ દર સૌથી ઓછો રહ્યો? તો ત્રીજી પંચવર્ષીય યોજનામાં કૃષિનો વિકાસ દર સૌથી ઓછો રહ્યો. ભારતની રાષ્ટ્રીય કૃષિ નીતિ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. પ્રથમ રાષ્ટ્રીય કૃષિ નીતિ ઓગણીસો બાણું, દ્વિતીય રાષ્ટ્રીય કૃષિ જાતિ બે હજાર, તૃતીય રાષ્ટ્રીય કૃષિ નીતિ બે હજાર સાત. ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે.
ભારતીય કૃષિ વીમા નિગમ લિમિટેડની સ્થાપના ક્યારે કરવામાં આવી? વીસ ડિસેમ્બર બે હજાર બેના રોજ ભારતીય કૃષિ વીમા નિગમની સ્થાપના કરવામાં આવી. કૃષિ નિકાસને પ્રોત્સાહન આપવા માટે સ્થાપવામાં આવેલ કૃષિ નિકાસ ક્ષેત્રોની સંખ્યા હાલમાં કેટલી છે? તો કે સાઠ. National Institute of Agriculture Marketing N I A M ક્યાં આવેલ છે? તો એ જયપુરમાં આવેલ છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એગ્રીકલ્ચર માર્કેટિંગની સ્થાપના ઓગણીસો ને એંસીના દાયકામાં થઈ. ભારતમાં એગમાર્ક એક્ટની ક્યારથી અમલીકરણ બન્યો? ભારતમાં એગમાર્ક એક્ટ ક્યારથી અમલ કરવામાં આવ્યો? તો એ ઓગણીસો ને સાડત્રીસથી એગમાર્ક એક્ટ ભારતની અંદર શરૂ કરવામાં આવ્યો. એગમાર્કનું કેન્દ્રીય કાર્યાલય ક્યાં આવેલું છે? તો એનું કાર્યાલય નાગપુરની અંદર આવેલું છે, મહારાષ્ટ્રમાં. ભારતીય કૃષિ કિંમત નીતિ બેવડી મૂલ્ય નિર્ધારણ પદ્ધતિ અંગેનો મુખ્ય ઉદ્દેશ્ય શું કયો હતો? તો ઉત્પાદકને ઓછું ન મળે ને ઉપભોક્તાને વધારે ન ભોગવવું પડે તે ભારતીય કૃષિ કિંમત નીતિની બેવડી મૂલ્ય નિર્ધારણ પદ્ધતિ અંગેનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. સરકાર કેટલા પાકોનું ન્યૂનતમ સમર્થન મૂલ્ય જાહેર કરે છે? તો ટોટલ છવ્વીસ પાકોનું જાહેર કરે છે. ખાદ્યાન્ન બફર સ્ટોકનું વર્ષમાં કેટલી વાર સ્ટોક નિર્ધારણ થાય? તો વર્ષમાં ચાર વાર સ્ટોક નિર્ધારણ થાય છે. ખેડૂતોને કઈ બેંક દ્વારા દીર્ઘકાલીન ધિરાણ આપવામાં આવે? તો જમીન વિકાસ બેંક દ્વારા ખેડૂતોને દીર્ઘકાલીન ધિરાણ આપવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસમાં ભારતમાં સૌ પ્રથમ વખત સૌ પ્રથમ વખત કયા સ્થળે ભૂમિ વિકાસ બેંકની સ્થાપના કરવામાં આવી? તો સૌ પ્રથમ ચેન્નઈની અંદર કરવામાં આવી હતી. ખેતી ખર્ચની ગણતરીમાં એક સૂત્રતા લાવવા માટે ખર્ચની ગણતરી કરવાની વૈજ્ઞાનિક પદ્ધતિ કોને કોના દ્વારા વિકસાવવામાં આવી? તો Commission on Agriculture Cost and Price દ્વારા ખેતી ખર્ચની ગણતરીમાં એક સૂત્રતા લાવવા માટે ખર્ચની ગણતરી કરવાની વૈજ્ઞાનિક પદ્ધતિ વિકસાવવામાં આવી. સીએસીપી દ્વારા વિકસાવવામાં આવેલી ખેતીના ખર્ચની ગણતરી માટે વૈજ્ઞાનિક પદ્ધતિને ચાર તબક્કામાં વહેંચવામાં આવી, જેમાં છે ખર્ચ એ, ખર્ચ બી, ખર્ચ સી વન, ખર્ચ સી ટુ. આર્થિક સર્વેક્ષણ ઓગણીસો બે હજાર ઓગણીસ વીસ પ્રમાણે વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં કુલ જીડીપીમાં કૃષિ અને કૃષિ સંલગ્ન ક્ષેત્રોનો ફાળો કેટલો રહ્યો? તો પાંસઠ પોઈન્ટ સોળ પોઈન્ટ પાંચ. આમાં નવો ડાટા બે હજાર ત્રેવીસ ચોવીસ અથવા બે હજાર બે હજાર ત્રેવીસ ચોવીસનો લેવો. હાલ અત્યારે બે હજાર ચોવીસ ચાલુ છે, પણ પૂછાય એ બે હજાર બાવીસ ત્રેવીસ અથવા ત્રેવીસ ચોવીસનું પૂછાઈ શકે છે. અભિજીત સેન સમિતિના અહેવાલ મુજબ ન્યૂનતમ સમર્થન મૂલ્ય ખર્ચના કયા આધારે નક્કી કરવું જોઈએ? તો એ સી ટુ ખર્ચના આધારે ન્યૂનતમ સમર્થન મૂલ્ય ખર્ચ નક્કી કરવું જોઈએ. પાક ધિરાણના પાક ધિરાણ કેવા પ્રકારનું હોય? તો એ અલ્પકાલીન પ્રકારનું હોય છે. કૃષિ પુનર્વિત્ત અને વિકાસ નિગમની સ્થાપના ક્યારે કરવામાં આવી? એક જુલાઈ ઓગણીસો ને ત્રેસઠના રોજ કૃષિ પુનર્વિત્ત અને વિકાસ નિગમની સ્થાપના કરાઈ. કૃષિ નાણાં નિગમની સ્થાપના ક્યારે થઈ? દસ એપ્રિલ ઓગણીસો ને અડસઠની અંદર કૃષિ નાણાં નિગમની સ્થાપના થઈ. દેશમાં સૌ પ્રથમ કોલ્ડ સ્ટોરેજ એટલે કે શીત સંગ્રહ ઘર ક્યાં સ્થાપવામાં આવ્યું? સૌ પ્રથમ કોલકાતામાં સ્થાપનામાં આવ્યું. Council of State Agriculture Marketing બોર્ડની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો ઓગણીસો ને અઠ્યાસીમાં. ઈસવીસન અઢાર ઓગણીસો ને સત્યાસીમાં કયા સ્થળે દેશમાં સૌ પ્રથમ અપની મંડી સ્થાપિત કરવામાં આવી? તો એ ચંડીગઢમાં કરવામાં આવી. સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશન અંગે કયું વિધાન ખોટું? તો બે વિધાન સાચા છે. સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશનની સ્થાપના ઓગણીસો ને સત્તાવનમાં થઈ. ઈસવીસન ઓગણીસો ચોપનમાં અખિલ ભારતીય ગ્રામ ઉદ્ધાર સમિતિએ વેરહાઉસિંગની સ્થાપના કરવાની ભલામણ કરી હતી. રાષ્ટ્રીય કૃષિ આયોગની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી? તો બે હજાર ચારની અંદર કરવામાં આવી. Agriculture and Process Food Export Development Agency એપેડાની સ્થાપના ક્યારે કરવામાં આવી? તેર ફેબ્રુઆરી ઓગણીસો ને છ્યાસીની અંદર એપેડાની સ્થાપના કરવામાં આવી, તેર ફેબ્રુઆરી ઓગણીસો ને છ્યાસી. મલ્ટી કોમોડિટી એક્સચેન્જની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો બે હજાર ત્રણની અંદર મલ્ટી કોમોડિટી એક્સચેન્જની સ્થાપના કરવામાં આવી. ભારતીય અર્થતંત્રનું કરોડરજ્જુ કોને ગણવામાં આવે? તો ખેતીને ભારતીય અર્થતંત્રનું કરોડરજ્જુ ગણવામાં આવે છે. રાષ્ટ્રીય કક્ષાએ સૌપ્રથમ કરાર આધારિત ખેતીનો કયા રાજ્યમાં અને કયા પાકમાં પ્રારંભ થયો? તો પંજાબની અંદર ટમેટીના પાકમાં રાજ્ય રાષ્ટ્રીય કક્ષાએ સૌપ્રથમ કરાર આધારિત ખેતીનો પ્રારંભ થયો. કરાર આધારિત ખેતીમાં મોટે ભાગે કોની વચ્ચે કરાર થાય? તો ખેડૂત અને ઉત્પાદક કંપની અને સ્થાનિક માર્કેટ યાર્ડ, આ ત્રણેય વચ્ચે કરાર થાય છે. કરાર આધારિત ખેતી અંગે કયું વિધાન ખોટું? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. આવો કરાર આવો કરાર વાવણી પહેલાં કરવામાં આવે છે. ખેડૂતોને વાવણી પહેલાં ખેત પેદાશમાં ભાવની જાણકારી હોય છે. ખેડૂતોને કંપની દ્વારા ઉચ્ચ ગુણવત્તાયુક્ત બિયારણને અને ખાતરની સુવિધા પૂરી પાડવાની આવે છે. કરાર આધારિત ખેતીના ફાયદા અંગે કયું વિધાન સુસંગત નથી? ખેડૂત ઓપન માર્કેટમાં પોતાની ખેત પેદાશ ઊંચા ભાવે વેચી શકે છે. આ વાક્ય તર્કસંગત નથી, કારણ કે એને પ્રાઇવેટ કંપનીને જ આપવું પડે. સાચા વિધાન જોઈ લઈશું. ખેડૂતને નિશ્ચિત બજાર અને પોષણક્ષમ ભાવની ખાતરી હોય છે. ખેડૂતને જરૂર પડે તો એડવાન્સ પેમેન્ટની સુવિધા મળે છે. સ્થાનિક માર્કેટયાર્ડ સહાયકની ભૂમિકા ભજવે છે. કૃષિ ક્ષેત્રે વેલ્યુ ચેઇન માર્કેટિંગની સફળતા માટે કયા નેટવર્કની આવશ્યકતા છે? તો ઉપરના ત્રણેય, કૃષિ પેદાશનું નેટવર્ક, નાણાંનું નેટવર્ક અને માહિતીનું નેટવર્ક, ત્રણેયની આવશ્યકતા છે. કયું કૃષિ ક્ષેત્રે વેલ્યુ ચેઇન માર્કેટિંગ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ખેત પેદાશનું સીધું ખેતરમાંથી જ વેચાણ, આ ખોટો ઓપ્શન છે. ખેત પેદાશનું વિવિધ પ્રક્રિયામાં થઈ રહેલ સતત મૂલ્યવર્ધન કે જે વેલ્યુ ચેઇન માર્કેટિંગમાં આવે છે. ખેડૂતોનું સીધું માર્કેટ સાથે જોડાણ, આ બંને સાચા ઓપ્શન છે. કૃષિ ક્ષેત્રે વેલ્યુ ચેઇન માર્કેટિંગમાં શાનો સમાવેશ થતો નથી? તેમાં ફાર્મર ચેનનો સમાવેશ થતો નથી. વેલ્યુ ચેઇન, ડિમાન્ડ ચેઇન અને સપ્લાય ચેઇનનો સમાવેશ થાય છે. ખેત પેદાશોનું મૂલ્યવર્ધન શાને લીધે થાય છે? તો એનું ગ્રેડિંગ, પ્રોસેસિંગ ને બ્રાન્ડિંગના લીધે ખેત પેદાશોનું મૂલ્યવર્ધન થાય છે. ખેત પેદાશનું મૂલ્યવર્ધન શાને લીધે થાય? તો સફાઈ, માર્કેટિંગ ને પેકિંગના લીધે થાય છે. કૃષિ પેદાશની નિકાસ માટે ખેડૂતોને કોની પાસેથી આઈઈસી નંબર મેળવવાનો હોય? તો Director General of Foreign Trade પાસેથી કૃષિ પેદાશના નિકાસ માટે આઈઈસી નંબર મેળવવાનો હોય છે. નેક્સ્ટ પાર્ટમાં આપણે જોઈશું એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ. Thank you.